નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે અને અત્યારે આપણે આવ્યા છીએ amrutvel. તો amrutvelમાં ખોડિયારનું મંદિર છે, ત્યાં દર્શન આપણે કરવાના છે. અને amrutvel તમારે આવવું હોય તો સાવરકુંડલાથી દસ કિલોમીટરના અંતરે amrutvel આવ્યું છે અને અહીંયા જ્યોતિર્લિંગ પણ છે, તેના દર્શન પણ અત્યારે આપણે કરવાના છે. તેને દ્વારકા જ્યોતિર્લિંગ તરીકે ઓળખવામાં આવે છે. તમે જ્યારે સાવરકુંડલાથી આવો છો તો આ મેઇન રોડ છે, આ રોડેથી તમારે અંદર આવવાનું રહે છે. અને પાછળ તમે જોઈ શકો છો કાર પાર્કિંગ છે. પાર્કિંગની બાજુમાં જ્યાં ગેટ પડે છે તે ગેટની અંદર આપણે જવાનું છે અને મા ખોડિયારના દર્શન કરવાના છે. તો ચાલો સૌપ્રથમ આપણે મા ખોડિયારના દર્શન કરી લઈએ.
amrutvel તમારે આવવું હોય તો સાવરકુંડલાથી લીલિયા રોડ પર આવેલું છે. સાવરકુંડલાથી દસ કિલોમીટરના અંતરે તમે amrutvel આવી શકો છો. તમારે amrutvel આવવું હોય તો અમે ગૂગલ મેપની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું, જેના સહાયે તમે ટ્રેસ કરીને આ જગ્યાએ આવી શકો. તો આ મંદિર તમે જે જોઈ રહ્યા છો આ છે વિશાળ મા ખોડિયાર માતાજીનું મંદિર અને બાજુમાં તમે જે આગળનું મંદિર જોઈ રહ્યા છો આ છે બાર જ્યોતિર્લિંગ દર્શન. તો આજના વિડીયોમાં આપણે બાર જ્યોતિર્લિંગ દર્શન અને મા ખોડિયારના દર્શન કરવાના છે. સાથે સાથે અહીંયા ગૌશાળા છે અને ભોજનાલય છે અને પ્રદર્શન પણ નિહાળવાનું છે. Amrutvelમાં આપણે જ્યારે એન્ટ્રી કરીએ છીએ તો સૌપ્રથમ મંદિરના ગેટની અંદરના ભાગમાં તમે જોઈ રહ્યા છો આ છે એનું નાનું ગાર્ડન, જ્યાં નાના ભૂલકા આપણી સાથે હોય તો તે હિંચકી અને લસરપટ્ટી ખાઈ શકે છે.
અહીંયા પ્રદર્શન છે, ત્યાં આપણે જવાના છીએ. ગિરિધર ગોવર્ધન જે પ્રદર્શન છે તે આપણે તે તરફ જઈ રહ્યા છીએ અને ઘણું આ જગ્યા પર જોવાલાયક જે વસ્તુ છે તે અમે આ વિડીયોમાં તમને બતાવવાના છીએ. તો જોઈ શકો છો નાના મોટા ઘણા પ્રદર્શન આ જગ્યાએ તમે અત્યારે જોઈ શકો છો. આ પેટીમાં સિક્કો નાખવાથી તમે જોઈ શકો છો આ રીતે પાછળના ભાગમાં તમે જે રાક્ષસ જોઈ રહ્યા છો તે હલનચલન કરે છે અને ઘણું પ્રદર્શન આવી રીતે તમે જોઈ શકો છો. પ્રભુ શ્રી રામ છે, સીતાજી છે, ગણપતિજી છે. જો તો
તેની આગળ આપણે જ્યારે આવીએ છીએ તો અહીંયા તમે જોઈ શકો છો બાલ ગોપાલને આપણે હિંચકાવવા હોય તો આસાનીથી અહીંયા બેસીને આપણે બાલ ગોપાલને હિંચકાવી શકીએ છીએ. ખૂબ સરસ ઝૂલો અહીંયા બનાવવામાં આવ્યો છે અને યાત્રીઓ ખાસ કરીને અહીંયા બાળ ગોપાલને હિંચકાવવા માટે આવતા હોય છે.
તો દર્શક મિત્રો, અત્યારે તમે આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ જલારામ બાપાના સંત દર્શન, જે ભોજલધામ જે આ જગ્યા પર આવ્યું છે. ગુરુ સંત શ્રી ભોજલરામ બાપા છે, તમે જોઈ શકો છો. તેમની ડાબી સાઈડ એના શિષ્ય જલારામ બાપા છે અને બીજા શિષ્ય વાલમરામ છે. દર્શક મિત્રો, ભોજલધામ મંદિરની સાઈડમાં રસ્તો તમે જોઈ શકો છો. આ રસ્તામાંથી આપણે મા ખોડિયારના દર્શન માટે ઉપર જવાનું રહે છે. તો ઉપર આપણે અત્યારે પહોંચી ગયા છીએ અને વાતાવરણની વાત કરીએ તો વરસાદી વાતાવરણ છે. સવારે કરા પણ આ જગ્યાએ પડેલા છે. તારીખ છે છવ્વીસ અગિયાર બે હજાર ત્રેવીસ. તો અત્યારે આપણે દર્શન કરી રહ્યા છીએ વહાણવટી માતાજીના. તો દર્શક મિત્રો, તમે અત્યારે દર્શન કરી રહ્યા છો મા ખોડિયારના amrutvel ગામમાં. આ શ્રી ખોડિયારના દર્શન માટે દૂર દૂરથી લોકો આ જગ્યાએ આવતા હોય છે. તેની બાજુમાં રવિ રાંદલમાના દર્શન તમે કરી શકો છો. તો દર્શક મિત્રો, અત્યારે આપણે રાંદલમાના ખોડિયાર માતાજીના દર્શન કર્યા. તેની સામેની બાજુમાં બાર જ્યોતિર્લિંગના દર્શન આપણે કરી શકીએ છીએ. જોઈ શકો છો, આ રીતે અહીંયા પુલ બનાવવામાં આવ્યો છે, નાનો પુલ. આ પુલ ક્રોસ કરીને આપણે બાર જ્યોતિર્લિંગના દર્શન એકસાથે કરી શકીએ છીએ. તો ચાલો આપણે બાર જ્યોતિર્લિંગના દર્શન કરી લઈએ. આ પુલની સામેના ભાગમાં તમે જોઈ શકો છો બાર જ્યોતિર્લિંગના દર્શન આપણે કરવા જઈ રહ્યા છીએ. ઉજ્જૈન, મહાકાલેશ્વર, ઓમકારેશ્વર, મમલેશ્વર, પલ્લી વૈદ્યનાથ, ભીમાશંકર, રામેશ્વરમ, નાગેશ્વર દ્વારકા પાસે છે તે. આ છે વિશ્વેશ્વર જ્યોતિર્લિંગ, ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ, હિમાલયમાં કેદારનાથ જ્યોતિર્લિંગ છે તે છે. આ છે ધૃષ્મેશ્વર જ્યોતિર્લિંગ. અને વચ્ચેના ભાગમાં તમે જોઈ શકો છો કન્યા શ્રી પાર્વતી દેવી છે અને વરરાજા શ્રી ચંદ્રશેખર મહાદેવ છે. અને અહીંયા નીચે પણ જ્યોતિર્લિંગ છે, તેના પણ આપણે દર્શન કરવાના છે. આ છે સોમનાથ જ્યોતિર્લિંગ, આ છે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ. તો દર્શક મિત્રો, એક સાથે બાર જ્યોતિર્લિંગના દર્શન તમે આ જગ્યાએ કરી શકો છો. પાછળ જોયું આપણે બારે બાર જ્યોતિર્લિંગના દર્શન તમને આગળની ક્લિપમાં કરાવ્યા. તમારે અહીંયા જળ અભિષેક કરવો હોય તો જળ અભિષેક પણ તમે અહીંયા કરી શકો છો બાર જ્યોતિર્લિંગના. આ યજ્ઞકુંડ છે, નાના મોટા યજ્ઞ જ્યારે થતા હોય છે તો ઘણા લોકો આ જગ્યાએ આવીને યજ્ઞ પણ કરતા હોય છે. તો આપણે અત્યારે આગળ સામેની બાજુ જઈ રહ્યા છીએ, જ્યાં ગોવર્ધન બાલકૃષ્ણ લીલા છે. ત્યાં જોઈ શકીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણએ ગિરિધર ગોવર્ધનને ઉપાડ્યો છે અને ઉપરથી જળની વર્ષા થાય છે. આ પણ પ્રદર્શન અત્યારે આપણે જોવાનું છે. તો દર્શક મિત્રો, જોઈ શકો છો ગોવર્ધન પર્વત છે, ભગવાન કૃષ્ણની બાળ લીલાનું પ્રદર્શન આ જગ્યાએ તમે આવીને જોઈ શકો છો. ખૂબ સારી રીતે દૂર દૂરથી લોકો આ જગ્યાએ સ્પેશિયલ આ જોવા આવતા હોય છે.
નહીં. આ ઉપરાંત આ ગિરિધર ગોવર્ધન પર્વતની પાછળના ભાગમાં તમે જોઈ શકો છો ગૌશાળા છે, જ્યાં તમને વિવિધ પ્રકારની ગીર ગાયો જોવા મળે છે. તો વિશાળ પ્રમાણમાં તમે જોઈ શકો છો આ જગ્યા પર ગૌશાળા છે અને ઘણી ગાયોને તમે આ જગ્યા પર અત્યારે જોઈ શકો છો. અહીંયાથી આ ગૌશાળા શરૂ થાય છે. આ સમગ્ર વિસ્તાર ગૌશાળાનો છે, તમે જોઈ શકો છો. ત્યાંથી રહીને છેલ્લે સુધી ગૌશાળા છે.
ગૌશાળાની સામે ગિરિરાજ પર્વત વૃંદાવન નગરી બનાવવામાં આવી છે, જેના દર્શન તમે અત્યારે કરી રહ્યા છો. ગૌશાળાની બાજુમાં તમે જોઈ રહ્યા છો, આ છે અહીંયાનું અશ્વઘર, જેમાં સફેદ ઘોડીને તમે અત્યારે નિહાળી રહ્યા છો.
તો દર્શક મિત્રો, અન્નપૂર્ણા ભોજનાલય તમે જોઈ શકો છો આ જગ્યા પર. તો ભોજન પાસ મેળવવાનો સમય છે સાડા દસથી બાર વાગ્યાનો છે અને સાડા પાંચથી રાત્રે સાત વાગ્યાનો છે. આ બે ટાઈમમાં તમે ભોજનના પાસ મેળવી શકો છો અને પચાસ રૂપિયામાં તમને અહીંયા એક વ્યક્તિ દીઠ ભોજનનો પાઠ પાસ મળશે. અને જોઈ શકો છો આ છે ભોજનાલય. આગળ ડાઇનિંગ ટેબલની પણ વ્યવસ્થા કરી આપવામાં આવી છે. સામેના ભાગમાં કાઉન્ટર છે અને આ વિશાળ પ્રમાણમાં આ ડાઇનિંગ હોલ બનાવવામાં અહીંયા આવ્યો છે.
ડીશ ધોવા માટેના જે કુંડ છે અને તેની આગળ આપણે અત્યારે જઈ રહ્યા છીએ. તો દર્શક મિત્રો, આ તમે જોઈ તે અન્નપૂર્ણા ભોજનાલય છે. જ્યાં તમારે બપોરે અથવા સાંજે જમવું હોય તો પચાસ રૂપિયાનો પાસ લે લેવો પડે છે અને ત્યાં તમને જમવાનું શાક, રોટલી, દાળ ભાત વગેરે વગેરે મળી રહે છે. અને આ ચાનો સ્ટોલ છે, અહીંયા ચા તમારે પીવી હોય તો ચા પી શકો છો. અને રાત્રિ રોકાણ માટે અહીંયા જે ટ્રસ્ટીના રિલેશનમાં અથવા ગામના કોઈ લોકો હોય એના રિલેશનમાં હોય તો જ રૂમ આ જગ્યાએ તમને મળે છે. અને બાકી બહારથી તમે આવ્યા હો તો તમને આ જગ્યાએ રહેવાની કોઈ એવી વ્યવસ્થા કરી આપવામાં નથી આવતી. જે પણ આ ગામના કોઈ સંબંધી હોય છે, ટ્રસ્ટી હોય છે, તેના રિલેશનમાં હોય તો અહીંયા રૂમે તેને મળી રહે છે અઢીસો રૂપિયા રેન્ટમાં.